ત્યારે ગત છવ્વીસ મેચાવેલું આતંક સીસીટીવી માં કેદ થયું હોય આ અંગે ડિંડોલી પોલીસ દ્વારા કોઈ ફરિયાદ ન લેવાતી હોવાના આક્ષેપ સાથે આ સામાજિક તત્વોના આતંકનો ભોગ બનેલા પરિવારે મીડિયાની મદદ માંગી હતી

પીડિત પરિવારે આક્ષેપ કરી મીડિયા સમક્ષ મદદની ગુહાર લગાવી હતી હાલ તો હવે જોવું એ રહ્યું કે અસામાજિક તત્વો આતંક સીસીટીવીમાં કેદ થયું હોય ત્યારે ડિંડોલી પોલીસ આ મામલે શું કાર્યવાહી કરશે